તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે ફરીથી તમારું એક આપણા નવા વિડીયોની અંદર. અને મિત્રો, અત્યારે વાગી ગયા છે ચાર ને આજે છે રવિવાર. તો રવિવાર મારે છે રજા. તો અમે હવે નક્કી કર્યું છે કે અમે અત્યારે જઈએ છીએ મારા મામાના ઘરે. અને મિત્રો, જ્યાં મારા મામા રહે છે ત્યાંનું મસ્ત લોકેશન છે અને ટૂંકમાં મારા મામાની ફાર્મ હાઉસમાં જ રહી છે. તો અમે અત્યારે ત્યાં જઈએ છીએ ફાર્મ હાઉસે. તો ચાલો મિત્રો, ત્યાંનું તમને ફાર્મ હાઉસને બતાવીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે જો અમે તૈયાર થઈ ગયા છે, હું, મારા બેન, મારી વાઈફ, અમે ત્રણેય જઈએ છીએ. અમારા બેન તૈયાર થઈને બેઠા છે. હાલો, રેડી, કમ્પ્લીટ, ઓકે. નીંદરમાં છો હજી? નીંદર કરી લીધી? કાંઈ વાંધો નહીં. હાલો, ઓકે. મમ્મી, અમે જઈએ છીએ. મારા મમ્મી આવશે નહીં, કારણ કે મારા મમ્મીને ડોરેમોનની ચિંતા છે. ડોરેમોન, તારે આવવું છે? ચાલો તો ચાલો મિત્રો, અમે છે ને તૈયાર થઈ ગયા છે અને હવે અત્યારે નીકળીએ છીએ. ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ. અને જો અત્યારે મિત્રો તડકો તો જો, આવા તડકાના અમે અત્યારે જઈએ છીએ, ફૂલ તડકો છે. આ બેનને ફોન આવી ગયો છે. કોનો ફોન આવ્યો છે? ચાલો અમે નીકળીએ હવે. તો મિત્રો, હવે અમે અત્યારે પહોંચી ગયા છે આપણા ગામના પાદરે. તો તમે જોઈ શકો છો કે અહીંથી આપણે રસ્તો છે જવા માટેનો. તો અહીંથી અંદર આપણે વાડીના રસ્તામાં જવાનું છે. અને મિત્રો, આ બાજુ વાડીના રસ્તામાં છે ને થોડુંક હાવત દીપડાનું છે થોડુંક, એટલે થોડુંક ડર છે, ભયજનક જેવું છે, કારણ કે અહીંથી હાવત દીપડાઓ નીકળે છે આ રસ્તા ઉપરથી.
દીપડા આવે.
તો અમારે એ રસ્તા અત્યારે જવાનું છે, એટલે અમે ઘરેથી પછી વહેલા નીકળી ગયા, કારણ કે મારા બેનને છે ને બહુ બીક લાગે છે હાવત દીપડાથી, એટલે એના લીધે અમારે છે ને વહેલું નીકળવું પડે છે.
પેલા હે ને ગાઈઝ, અહીંયા પુલ હતું ને ઈ તૂટેલો હતો આ પુલ, એટલે ત્યાં બધા એમ કેતા કે દીપડાના અંદર રહેઠાણ હતું એનું બચ્ચાનું પરિવાર જ.
હા, તો જો આ જે પુલ છે ને મિત્રો, તો આ પુલની નીચે છે ને ત્યાં છે ને દીપડાના બચ્ચાને એ બાજુ ઓલા મોટા મોટા ભૂંગળા હોય ને એમાં અંદર બેસે રાતના.
એટલે આવતા થોડીક બીક લાગે ને આમ રસ્તો.
હા, એટલે થોડીક બીક લાગે. તો ચાલો મિત્રો, હવે અહીંથી અમે જઈએ છીએ વાડીએ, મળીએ સીધા વાડીએ ફાર્મ હાઉસે.
મિત્રો, અમે હવે રસ્તે ઊભી ગયા છે, કારણ કે આ ભાઈ જો હાંડીઓ લઈને નીકળે. હમણાં હાંડીઓ આમથી ધોયડા તો તમે બી ના ઊભી ગયા.
એક જ છે, બીજું
એ હજી બીજી આવે છે.
એને આવી જવા દો. ભાઈને પૂછાય કે ઈ આવી જશે કે ન્યા જ રે.
તો અમે અત્યારે હવે ગાડી રોકી દીધી છે અને અમે થોડીક વાર રાહ જોઈએ, હાંડીઓ નીકળી જાય પછી જઈએ.
એ તો ત્યાં ઊભો આ ભાઈને કેવાય ને ઉતરા તો ખરી.
હવે જાય પછી અમે જઈએ ને. હા મિત્રો, જો અમારા જયલો અત્યારે અમને ભેગો થઈ ગયો છે. અને પેલા ગામમાં જતો અમે ત્યાં ગામમાંથી જ આવ્યા. શું છે, સારું?
આમાં તો ઓલા હાંડિયા નીકળ્યા તા એ ઊભી ગયા.
જયેશભાઈ ભેગા થઈ ગયા છે. તો હાલો ભાઈ, જયેશભાઈ આવી ગયા છે. હવે અમે જઈએ છીએ પાછા વાડીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે આપણે પહોંચી ગયા છે અહીંયા ફાર્મ હાઉસ છે અને તમને જો એનો નજારો બતાવું. અને મિત્રો, જો આ બાજુ બધી નારિયેલી ને એ બાજુ છે અને બેનને જો બે આગળ હાલી જાય છે. અને જો આ રહ્યા મારા બેન. હા, અને જો મારા મામીમાંથી રાયડું પાડે છે. અમારા મામા અને મામી અત્યારે જો અંદર ખેતી કામ કરે છે કંઈક. અને મારા મામી છે. છે સારું છે, મજામાં? આ મારા મામા છે. કેમ છો, મજામાં?
અરે પણ મોજ મોજ.
મોજ છે ને? તો વાંધો નહીં.
એ થઈને જ બેઠા સ્વાગત.
અમારા પૂજાબેન, પૂજાબેન ને ક્યાં બહાર જવું? પૂજાબેન કેમ છો, મજામાં?
ના રે ના. મજામાં.
આ જયેશભાઈને તો આપણે મળી જ ગયા. હા, ચાલો મિત્રો, હવે તમને છે ને એનો ફાર્મ હાઉસનો અત્યારે નજારો બતાવીએ.
ઝીંકી.
અમે અત્યારે જાય ફાર્મ હાઉસ બધે આટો મારવા આવ્યા છીએ કેમાં.
પડ્યું તો જો.
અને આ જો મિત્રો, આખી આ વાડી છે અને અહીંયા તો જો મસ્તીની મઢુલી બનાવી છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. અહીંયા જોરદાર લોકેશન છે. તો મિત્રો, તમને અહીંની મઢુલી બતાવું.
અંદર ગાડી છે, ગાડી.
હે, ગાડું છે ને અંદર? આ જો આ મોટી કેડ છે. હે, આવીએ હમણાં બતાવી.
તો અહીંયા શું છે?
ગાડું.
શોપીસમાં ગાડું રાખ્યું છે ક્યાં અહીંયા? તો મિત્રો અહીંયા જો મસ્તીનું ગાડું રાખ્યું છે, તમને ગાડું બતાવું. આ બંધ છે? હા રહ્યું જો. આ સ્પેશિયલ મંગાવેલું ક્યાં ક્યાંથી મંગાવ્યું?
હમ રાજસ્થાન.
આ રાજસ્થાનનું ગાડું છે મિત્રો, જોઈ શકો તમે.
ઢોલિયો દેશી.
હે, અને દેશી ઢોલિયો કા.
હમ સિંદરીનો વજન વાળો છે બહુ.
તમારા જયેશભાઈ જે સાહેબને છે અત્યારે તો બહાર છે વિદેશમાં, તો એ લોકો એ અત્યારે જયેશભાઈ મારા મામાની બધા વાડી સંભાળે છે અહીંયા.
જાજો ખર્ચો કરવાનો.
અને સાહેબને જો જાજો ખર્ચો કરી નાખ્યો છે આમાં. અને આ બાજુ મિત્રો આખી જો વાડી જ છે, બાગ બગીચો આખો. હમણાં તમને ત્યાં બતાવીએ બધું કેવું છે.
ચેતુડા હે ખાવા હોય.
હે સેતુડા, સેતુડામાં જાય હમણાં. અને આ મિત્રો જો મસ્તીની મઢુલી બનાવી છે અહીંયા, બધું જૂનવાણી ટાઈપ જો દરવાજા ને એવું બધું બનાવેલું છે. આયા હું માળો છે હું આમાં
હા હા, ચેતુડા હે ખાવા હોય તો.
સેતુડાય ખાવું. મિત્રો આ આખી જો વાડી જ છે. આ એવડો ટાંકો છે. આ રહ્યા ક્યાં છે આમાં કેળા તારી દુનિયાના છે, હજી કાચા છે. મિત્રો જોઈ લ્યો કેળા એક નંબર છે. હવે તારી હાઈટ તો દરવાજાથી ઊંચી છે. હે વારે વાહ. મિત્રો અમે જો અત્યારે મઢુલી ગઈ, જો ભીત ગરોડી ગઈ. હા હા જોરદાર હો. આ તો પાછું હમણાં બનાવ્યું કા નવે
એ હા, આ ઊંધે ખાઈ ગઈ ત્યાં લાકડાના હતા વરા.
હમ ઊંધી ખાઈ જાય ને.
આ પેટારો
એ બેડ એ બનાવેલો છે મસ્તીનો,
પેટારો.
ખાનાવાળો. હા ખાનાવાળો છે બેડ.
હમ
આ બધું આ સામાન રહી જાય કા ક્યાં પેટારો?
પેટારો.
હા જૂનવાણી પેટારો ભાઈ. અમારે જો ગામડે આવા જૂનવાણી પેટારા હતા. અત્યારે મિત્રો બધું એન્ટિક બનાવ્યું છે, એ બધું જૂનવાણી ટાઈપ એકદમ બનાવ્યું છે. અને આ બધી જો ડે નાઇટની બારીઓ છે કાચવાળી. અત્યારે ન દેખાય, દિવસમાં દેખાય એવું કે દિવસમાં દેખાય.
દિવસના
તો આવી કંઈક મિત્રો મઢુલી બનાવી છે. આ પંખો હજી નાખ્યો નથી લાગતો.
પંખો આવીને બાજુમાં.
અને આ બાજુ પાછળનો દરવાજો છે. દરવાજો ખોલીને આપણે નજારો જોઈ લઈએ બહારનો કેવો છે. વાહ, હજી અહીંથી આખું ખેતર દેખાય છે મસ્તીનું. અને આ બાજુ
અહીંથી મસ્ત લોકેશન છે.
એ શું છે, ધાબો છે ત્યાં નાનકડો એવો. હાલો મિત્રો, તો અમે અત્યારે ધાબે જઈએ છીએ, તમને બતાવીએ ઉપરથી કેવો નજારો, લોકેશન આવે છે તો તમને બતાવીએ. ચાલો, વાહ વાહ, ઓહ ઓહ, જોઈ લ્યો ભાઈ, એક નંબર.
આખી વાડી વાળો થઈ ગઈ.
અહીંથી આખી વાડી દેખાય છે મિત્રો. અને આ જો સામે ઓલું ગોધમપુર દેખાય છે ને,
હમ મંદિર બેચરાજી.
આ ગોધમપુર ગાત્રાળમાનું મંદિર કા, આપણે ન્યાય જવું છે સવારે.
હમ
તો મિત્રો આ જો અહીંથી તમે જોઈ શકો આખી વાડી છે. અને આ બધા જો અત્યારે આંબાના વાવી દીધા છે. અને આ સાઈડ બધી નારિયેલી. એટલે અહીંયા મિત્રો એકદમ નેચરલી વાતાવરણ છે, એકદમ મજા આવે એવું છે, ઠંડો પવન આવે. તમે શું કરો? દાડમ? દાડમ આવી ગયા? હા ઓકે, ખાઓ દાડમ. એ દાડમ ખાવા ગયા છે. અમે અહીંયા અગાસી ઉપર જયેશ નામ બે આવ્યા છીએ. હા જો આ મિત્રો અહીંયા દાડમ છે, આર્યું છે, જો આર્યું દાડમ. આ શું છે? સીતાફળી.
હમ
આ બધી સીતાફળી છે કા. તો ચાલો આપણે થોડોક વાડીમાં અંદર જોઈએ બધું.
હમ ઈ રોટે મોટું બધું.
આ જો જામફળડી લાગે કે ચીકુડી છે આ તો?
ચીકુડી.
હમ ચીકુડી છે. આ બધી ચીકુડી જ લાગે.
બીટ.
ક્યાં છે બીટ?
હા,
હાલો બીટ બતાવો.
બીટ, બીટ, ગાજર.
ક્યાં?
તો મિત્રો અમે અત્યારે હવે વાડીની વિઝિટ કરીએ છીએ. અને આ પૂજાબેન જો અત્યારે દાડમ ખાય છે, એને બહુ દાડમ ભાવે છે એટલે એના માટે જ જો આ દાડમ ને બધું આવ્યું છે અહીંયા.
હા
અને અમારા બેન એને બહુ બધું ભાવે છે. ચાલો જયેશભાઈ કંઈક બતાવે છે.
બીટ ના ગાજર.
હે ક્યાં બીટ?
હા બીટ, હા ગાજર. હારિયા.
હા આ રહ્યા. મિત્રો જોઈ લ્યો આ બધા બીટ અને ગાજર.
હા ગાજર.
આ બાજુ ગાજર છે. સરસ, વાડીમાં બધી વસ્તુ છે આપણે.
ક્યાં બી આ બીટ છે ને? અહીંયા અમે ફાર્મમાં આવી ગયા છે અને આ ફાર્મમાં બહુ બધું શાકભાજી ને એવું બધું છે, આંબા, જામફળ, દાડમ બધું છે ને આ બધું ઓર્ગેનિક જ છે. આમાં કોઈ જાતની દવા છાંટવામાં આવતી નથી, બધું શુદ્ધ અને તાજું જ જોવા મળે અહીંયા. જ્યાં અહીંયા બીટ ને એવું બધું છે, બહુ બધું અહીંયા વાવ્યું.
આ રહી બીટ. સરસ. તો મિત્રો અહીંયા બધું છે ને,
અને એનું લોકેશન, નજારો બધોય બહુ સારો.
હા એનો નજારો એક નંબર છે. અને આ બધી વસ્તુ છે ને ઓર્ગેનિક વસ્તુ છે. તો અહીંયા તમને કેટલી જાતના ફ્રૂટના ઝાડવાય છે અને શાકભાજી છે, પછી નારિયેલી.
શાકભાજી, સામે નાળિયેરી છે.
અત્યારે જો બધા એમાં આંબા વાવી દીધા છે.
તો ઘણું બધી છે અહીંયા. તો અત્યારે અમે આ વાડીમાં જો
ટામેટી ટામેટી
મઢુલી બતાવી.
વિઝિટ કરીએ છીએ.
જો અહીંયા ટમેટા છે, આ ટમેટું આ રહ્યા અંદર ઝીણા ઝીણા.
જો ટમેટા છે, બરી ગયા કે આજે ટમેટા છે અહીંયા.
આ ડુંગળી, લસણ છે,
ના ક્યાં લસણ?
એ ડુંગળી છે,
લસણ ડુંગળી કંઈક તો હશે ને.
ડુંગળી.
હમ ડુંગળી લાગે.
હમ
લોકેશન એક નંબર છે, કાંઈ ઘટે નહીં મિત્રો. સામે સૂર્ય દાદા છે અને આખું ખેતર જ છે. તો અમે અત્યારે ખેતરની વિઝિટ કરીએ છીએ, અત્યારે બધે જોઈએ છીએ. અને આ બાજુ મિત્રો આખો જો ગાડીનો રસ્તો છે, જો બાઇકવાળા જાય છે. અને અહીંયા મિત્રો સાંજના ટાઈમે અત્યારે છે ને દીપડા આવી જાય છે. તો આજે મેળ આવે તો દીપડો જોવો છે અમારે. ના મોટો લીમડો છે અહીંયા.
હા હા, મને એવું લાગે કે ખાજી ખબર પડી. હમ હમ
આમ
બધા આંબા જ છે.
હા બધા આંબા જ છે અહીંયા.
આમાં હે કાકડી મોટો છે
આ આંબા જો આ મોટા આંબા છે બે
એમાં કેરી છે.
ખાખડી.
છે ને,
જો અમારે પૂજાબેન ખાખડી વીણવા ગયા છે, થઈ હોય તો છે. મળી બેન? મળી કે નહીં?
થોડી થોડી થોડી
વાહ રે વાહ, મળી ગયો. નાનકડી એવી ખાખડી મળી ગઈ છે મિત્રો.
કપાસ ને બધું હોય હો અહીંયા.
હમ બધું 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 વસ્તુ છે અહીંયા.
કપાસ એ વાવે.
આપણે આખી વાડી જોઈ લીધી છે, હવે પાછા આમ જઈએ છીએ. બધા આંબા જ છે.
ઓલા આંબે બહુ હોય છે
અને આ જોઈ લો મિત્રો મઢુલી,
ઓલી ભાઈ આને બહુ કેરી છે ને.
આગળ. પણ તમે ટેટુડા ખાધા ને
મસ્ત લોકેશન આવે છે, મસ્ત સીન આવે છે સુરત દાદાનું. હવે એનું સનસેટ થાય ને એનું આપણે જોવું કેવો નજારો આવે છે મિત્રો.
આમાં તો હજી બહુ નથી એટલી.
આ તમે જોયું, આમ જો ચિંકી મિંકી બે છે જોવા. હાલે કે કરડી લઈની, આ થોડીક ડેન્જર છે, કરડી લેવી છે. જોઈ બે ચિંકી મિંકી બે એક હરખી જ છે. મ્યાઉ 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 મ્યાઉ. તો અમારા મામીએ સિંગ બનાવ્યું છે, ક્યાં અમે સિંગ ખાઈએ તો અત્યારે ચાલો પેલા મારા મામી પાસે જઈ આવું. અમારા મામી જો કંઈક કામમાં પડ્યા છે. શું કરો મામી?
હા, જો આ ખાખડી મોરીને દઉં ને તમને.
હા, ખાખડી મોરીને ગયા.
હા, મસ્ત મોરી દઉં.
હા, તો મારા મામી એમને ખાખડી મોરી દે છે. અને અહીંયા શું છે, સિંગ બનાવી.
છીંગ.
સિંગ પાર્ટી.
વાહ, સિંગ પાર્ટી, ખાઓ સિંગ.
ચાલો મિત્રો, હવે અમે સિંગ ખાઈએ જો ઢોરીમાં.
તમારે ને તો બધુંય ઢોળતો હોય.
હમ
એને છે.
તો મિત્રો, મસ્તીની જો ખાખડી અત્યારે મસાલાવાળી ચટણીવાળીને બનાવી દીધી છે મામીએ, તો હવે ખાઈએ છીએ અમે અત્યારે.
બાવલીને લ્યો.
એક નંબર હો, ખટ્ટું મીઠું તીખી.
આમાં સીન લઈ લો.
કેવું છે?
મને કપડા બગડશે જો.
મસ્ત, ખાટી ખાટી.
હમ ખાખડી ખાવા.
અહીંયા લે ને.
હું
આમાં ટ્રેક્ટર બેન ખાય, અહીંયા લે.
અમારા બેન જો ટ્રેક્ટર ટોલીમાં બેસી ગયા.
બહુ મજા આવે છે અહીંયા અમને.
બહુ મજા આવે ને, મજા જ આવે ને, વાડી વિસ્તારમાં મજા જ આવે. મિત્રો, હવે અત્યારે અમે જો આયા ધાબા ઉપર આવી ગયા છે અને અત્યારે છે ને અહીંયા આપણે થોડોક સનસેટનો નજારો જોવો છે. સનસેટનો એક નંબર નજારો આવશે. તો મિત્રો, આ જોઈ લ્યો, ઓલા ઘઉંના દાઠિયા હરગેવા છે. એક નંબર અત્યારે જો સીન આવે છે, ધુવાડા ધુવાડા થઈ ગયા છે. અને મિત્રો, આ બાજુ છે ને સનસેટ થવાનો છે, તો આપણે અત્યારે જોવા આવ્યા છે સનસેટ. અહીંથી મસ્ત વ્યૂ આવે છે સનસેટનો, જોઈ લ્યો તમે. અને આ બાજુનો આખો નજારો એક નંબર છે. તો અત્યારે નદી સુકાઈ ગઈ છે, બાકી નદીમાં ફૂલ પાણી હોય અમે આવતા ત્યારે. અને અહીંથી જો મઢુલીનો સીન આવી છે મસ્તીનો, પણ આ કેળ આડી આવી જાય એટલે હરખું દેખાતું નથી. એક નંબર લોકેશન છે. તો અત્યારે અમે અગાસી પર જો ધાબા ઉપર મસ્ત મજાનો પવન ખાઈએ છીએ. મિત્રો, અત્યારે છે ને આઠ વાગી ગયા છે, અંધારું થઈ ગયું છે ને. આ બધા જો અત્યારે મોબાઈલમાં લાગી ગયા છે. આ બેન, આ જયેશ, આ બાવલી. હું જોઉં છું મોબાઈલમાં?
ઇન્સ્ટા રીલ્સ. અમે ઓલા ફોટા બનાવીએ, ઓલા નથી ડાગલા ડુગલી વાળા ફોટા આવતા હા.
ઇન્સ્ટા રીલ્સ, ડાગલા ડુગલી વાળા. હા, હમણાં એ ડાગલા ડુગલી વાળા ફોટા ઉપડ્યા છે, બધા સ્ટેટસમાં રાખે છે. તો મિત્રો, અત્યારે આઠ વાગી ગયા છે અને હમણાં થોડીક વારમાં અમે જમવા માટે બેસી જઈએ. અને મિત્રો, હવે આજના વિડીયોને આપણે એન્ડિંગ આપી દઈએ છીએ. તો ચાલો મિત્રો, આપણા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.